પોરબંદરમાં 8 વર્ષથી બિસ્માર બની ગયેલા બાલુબા કન્યા વિદ્યાલયનું ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓના એસોસિએશન દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે વિદ્યાર્થિનીઓના હસ્તે શાળા પૂજન સમારોહ યોજવામાં આવ્યો હતો. ડોક્ટર નૂતન ગોકાણી, દુર્ગા લાદીવાલા અને નિધિ શાહે જણાવ્યું હતું કે છેલ્લા 8 વર્ષથી બાલુબા કન્યા વિદ્યાલયનું બિલ્ડિંગ ડેમેજ હોવાથી શાળા બંધ કરેલી હતી, જેને કારણે વિદ્યાર્થિનીઓ બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરતી હતી. આથી આ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓના બાલુબા એલ્યુમની દ્વારા નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓના ધનથી આ શાળા અત્યાધુનિક અને અદ્યતન રીતે તૈયાર થઈ ગઈ છે અને તેના મુખ્ય બિલ્ડિંગનું કામ હેરિટેજ રીતે જ રાખવામાં આવ્યું છે. અને આ શાળા તૈયાર થતાં હવે નવા સત્રથી તેમાં દીકરીઓ ભણવા આવી શકે તે માટે તેમના હાથે જ નવીનીકરણ બાદ શાળા પૂજન કરવામાં આવ્યું છે. એલ્યુમની દીકરીઓએ આ શાળાનું નવીનીકરણ આ વિદ્યાર્થિનીઓ માટે જ કરેલું હોવાથી શાળાની શરૂઆત તે વિદ્યાર્થિનીઓના હાથે જ થાય અને કિલોલ કરતી ફરી પોતાની કારકિર્દીના વિદ્યામંદિરમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે અને શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છા આપી હતી અને આ વિદ્યાર્થિનીઓ દ્વારા એમની શાળાનું પૂજન કરવામાં આવ્યું હતું.